એલા એ ભાઈ, આવી રીતે ન હોય, કાંઈક શરમ રખાય, માપે માપે નખાય, આમાં કાંઈ વધે નહીં. ભાઈ, આ નાખે ઈ તો જોવો, અરે ધબધબાટી બોલાવે છે રાજકોટમાં. અરે ખાલી મલાઈ જ નહીં, આવડા જે રબડી નાખે છે ને રબડી, આ સ્પેશિયલ આબુથી લઈને આવે છે રબડી, આબુની સ્પેશિયલ રબડી. અને કાજુ બદામના તો અહીંયા ડબરા ભરેલા છે, આમ જો દોથા ભરી ભરીને નાખે છે. અને આમાં જે શરબત વાપરે ને, કેમિકલ કે સેકરિંગ બિલકુલ નહીં, નેચરલ ખાંડમાંથી શરબત બનાવે છે. એક સાથે 10-10 ગોલા ખાઈ જાવ ને તોય તમને મજા જ આવે રાખે. અહીંયા લાઈનમાં વારો આવે, એમ જો બારે લાઈન લાગી છે લાંબી લાંબી. સાહેબ, રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી ધબધબાટી બોલાવે છે અને હવે તો આખા ગુજરાતમાં ફ્રેન્ચાઇઝી આપવાની છે. ઉનાળાની સિઝન ચાલે છે, લાખોપતિ થવું હોય ને તો ગોરબંધ ગોલામાં પહોંચી જવાનું, ફ્રેન્ચાઇઝી લઈ લેવાની, એટલે ઇન્કમ જ ઇન્કમ છે. અને અહીંયા તો 90 રૂપિયાથી ગોલાની શરૂઆત થઈ જાય છે. અઢળક વેરાયટી બનાવે છે ગોલામાં. આવા અવનવા ગોલા ખાવા માટે ક્યાં આવશો? રૈયા રોડ ઉપર કનૈયા ચોકમાં ગોરબંધ ગોલાવાળા.